Rajkot Civil Hospital ફરી એક વખત વિવાદમાં આવી છે. 5 મહિના પહેલા લોક સાહિત્યકાર હકાભા ગઢવીને કડવો અનુભવ થયો હતો, ત્યારે હવે જાણીતા સિંગર અને લોક સાહિત્યકાર મીરા આહિરને પણ સિવિલ હોસ્પિટલના અનઘડ વહીવટ અને બેદરકાર સ્ટાફનો તેઓ ભોગ બન્યા છે. મીરા આહિરે સિવિલ પ્રશાસનની કામગીરી પર ગંભીર સવાલો ઉઠાવતા વિડીયો પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો છે, જેમાં સ્ટાફ પર અભદ્ર વર્તન અને તેમના ભાઈને ઇમરજન્સીમાં 50 મિનિટ સુધી દાખલ ન કરી ફાઇલ માંગતા છૂટો ઘા કર્યાનો પણ તેમણે આરોપ લગાવ્યો છે. સાથે જ મીરા આહિરે વિડીયો બનાવી સિવિલ પ્રશાસન પાસે જવાબ માંગ્યો છે. આ ઘટનાએ રાજકોટ સિવિલ હોસ્પિટલની કામગીરી પર ફરી એક વખત સવાલો ઊભા કર્યા છે. અગાઉ અનેક વખત સિવિલ હોસ્પિટલ અને તેની બેદરકારી, અપૂરતી સુવિધાઓ, સ્ટાફના ગેરવર્તન જેવી બાબતે વિવાદોમાં સપડાઈ ચૂકી છે, ત્યારે વધુ એક વખત આ પ્રકારની ઘટના સામે આવતા લોકોમાં પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
મારા ભાઈને સિવિલમાં લઈ જવામાં આવ્યો, એક્સિડન્ટના લીધે સિવિલમાં લઈ ગયા. એટલે અમે લોકો ત્યાં પહોંચ્યા તો પહેલાં તો અમને ફાઇલ કઢાવવા માટે લાઇનમાં ઊભા રાખ્યા. લાઇનમાં ઊભા રહ્યા પછી ભાઈ નિરાતે ફાઇલ કાઢતા હતા. ત્યાંથી લઈ અને અમે એમ કીધું હાલો હવે ફાઇલ આવી ગઈ છે, હવે લઈ જાઓ. તો એમણે એવું કીધું કે 2 વાગી ગયા છે, હવે અમારે જમવા જવાનો ટાઈમ છે. એટલે એક પછી એક એમ કહેતા અમે ન આવી, અમે ન આવી. સ્ટ્રેચરને ધક્કો મારીને અમે ચોથા માળે પહોંચાડ્યો મારા ભાઈને સિવિલમાં. ચોથા માળે પહોંચાડ્યો તો ત્યાંના સ્ટાફને મેં કીધું, મેડમને, એક મેડમ હતા ચશ્માવાળા, એ મેડમને એમ કીધું કે હવે ફાઇલ આવી ગઈ છે, હવે તમે સારવાર ચાલુ કરો. તો એમણે એવું કીધું કે નિરાતે થશે. તો ઇમરજન્સી એટલે નિરાત થઈ? જે લોકો કહે છે કે ઇમરજન્સી શબ્દ વાપરે છે, ઇમરજન્સીમાં તો બહુ સારી સારી ખાતરી આપે છે, તો ઇમરજન્સીનો મતલબ શું? નિરાત? અને અભદ્ર ભાષા વાપરવી. દર્દીને તો એ લોકો હાથ પણ નથી અડાડતા અને એની જગ્યાએ એ લોકો એમ કહે છે કે હા થશે, એમ કે તું નીકળ, મજા આવે એવા શબ્દ, અભદ્ર ભાષા વાપરવી, કોઈ જાતનો જવાબ ન આપવો, તો ઇમરજન્સી શું કહેવાય?
મારો તો બ્રેક હોય ભાઈ, 1 વાગે હું છૂટી જાઉં, આ તો હું જાતી નથી, ટિફિન લઈને આવી હતી સમજ્યા? એટલે 2:10 તો હું જમવા બેઠી, ટિફિન ખોયલું ત્યાં મેં અવાજ સાંભળ્યો એટલે હું બહાર આવી, ત્યાં તો બધું પૂરું થઈ ગયું હતું.
કયા માળે આવ્યા હતા બેન? કયા માળે?
ચોથા માળે સર્જિકલ.
શેનું સારવાર શેની હતી?
અમારે એક્સિડન્ટ ના ને મારામારી ના ને બધા આવે,
બેન, ઇમરજન્સી હોય તો બીજું કોઈ નર્સ હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
સ્ટાફ બધા હાજર જ હતા.
તો એ કેમ આ બેસાડે બિચારા?
તો કેમ આવી બબાલ?
પ્લીઝ ભાઈ જવા દ્યો મને, મારી ડ્યુટી ઉપર જવા દ્યો.
તો મીરા આહિરના આરોપો પર સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટનો જવાબ. દર્દીના સગાએ નર્સિંગ સ્ટાફ સાથે ખરાબ વર્તન કર્યાનો દાવો કર્યો છે. દર્દીના સગા ખોટા છે, વધુ વિડીયો જાહેર કરાશે તેવું વાત મોનાલી માકડિયાએ કરી હતી. સગા જ દર્દીને બીજે લઈ જવા માંગતા હોવાનો પણ તેણે દાવો કર્યો. 1:53 દર્દી ઇમરજન્સી વિભાગમાં સારવાર માટે આવ્યા હોવાનો દાવો કરાયો છે. ઇમરજન્સી વિભાગમાં દર્દીની પ્રાથમિક તપાસ પણ કરાઈ હોવાનો દાવો. દર્દીએ દાખલ થવાની ના પાડી છતાં પણ તબીબે તેમને દાખલ કર્યા હતા તેવી વાત મોનાલી માકડિયાએ કરી છે.
દર્દીને તરત જ સર્જિકલ વોર્ડમાં હાજર રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને દર્દીએ પોતે પણ કીધું કે મારી તપાસ થઈ ગઈ છે. એમના રિલેટિવને પણ સમજાવ્યું કે મારી તપાસ ડૉક્ટરે કરી છે. એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકો લીગલ કેસ પેપર હોય, એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકો લીગલ રજિસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજિસ્ટર કરવાનો હોય છે. આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી. સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી, ફક્ત કાનાભાઈ નામ લખ્યું. એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું. એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ, આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું, છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી. અને આ બધું કર્યા પછી વિધિન 10 to 15 minutes વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા. આ દરમિયાન પણ ડૉક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે.
ઇમરજન્સી કયા દર્દીને છે એ નક્કી કરવાનું કામ ડૉક્ટરોનું હોય છે. જે દર્દીના સગા ન કહી શકે કે આ વસ્તુ, દરેક દર્દી પોતાના સગાને વાલું હોય છે, એટલા માટે દરેક દર્દી માટે ને દર્દીના સગાના માટે દરેક દર્દીને કાંઈ પણ નાનામાં નાની તકલીફ હોય તો એમને એ ઇમરજન્સી લાગે છે. પરંતુ આ કેસમાં દર્દી હાલીને ચાલીને આવેલ છે, દર્દી વાતચીત કરતું હતું, દર્દીને શરીરના કોઈ ભાગમાંથી લોહી પણ નીકળેલ ન હતું અને દર્દીને પોતે પ્રથમ દ્રષ્ટિએ દાખલ થવું ન હતું એમ જણાવતું હતું. પરંતુ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે કહેલ કે દર્દીને તપાસી અને એમને એમ લાગેલ કે માથાના ભાગમાં થોડી ઈજા થયેલ છે, એટલે ઓબ્ઝર્વેશન માટે દાખલ થવું જરૂરી છે.